ઉમેદવારોએ ફોર્મ ભર્યું. લોકસભા બેઠકના ઉમેદવાર લલિત વસોયાએ ઉમેદવારી નોંધાવી. વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર રાજુ ઓડેદરાએ પણ ફોર્મ ભર્યું. કીર્તિ મંદિરે બાપુને નમન કરી બંને ઉમેદવારોએ ઉમેદવારી પત્રક ભર્યા. શ્રીનાથજી હવેલીના દર્શન કરી સુદામા ચોક ખાતે જાહેર સભા યોજી હતી.
જય શ્રી રામના નારા મેં એટલા માટે લગાવ્યા છે અને મેં ત્યાં ચોખવટ પણ પડી કરી છે કે હું સાચો સનાતની હિન્દુ છું, રામનું નામ લેવા વાળો હિન્દુ છું, રામના નામે મત માગવા વાળો હિન્દુ નથી. હું રામના નામે નહીં, મારા કામના નામે મત માગું છું. આ સ્પષ્ટતા પણ કરી છે. ચૂંટણી સામેની પાર્ટી જે પદ્ધતિથી અપનાવી અને ચૂંટણી લડશે એની સામે એ જ પદ્ધતિથી ચૂંટણી હું લડવાનો છું.
ચૂંટણીમાં દર વખતે જેમ કરતા હોય એવી જ રીતના લોકોનો સંપર્ક, ઘર ઘરનો સંપર્ક, રેલીઓ, સભા, સરઘસ, બાઇક રેલીઓ, વિવિધ પ્રકારના પ્રચારના માધ્યમો, પેમ્પલેટ, પત્રિકાઓ, સોશિયલ મીડિયા વગેરે માધ્યમોથી જે રીતના આખા ભારતમાં પ્રચાર થાય છે એ વિવિધ ટેકનોલોજીથી, બધી જ ટેકનોલોજી જે અહીંયા શક્ય હશે એમનો ઉપયોગ કરી અને અમે પ્રચાર કરશું.